સુરતમાં ભારે વરસાદ વખતે ગટરિયા પૂરની સમસ્યા સર્જાતી હોય છે. જો કે વરાછાના અટલજી નગર વિસ્તારમાં વગર વરસાદે પણ ગટર ઉભરાતી હોવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગટરિયા પાણીના કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાના લોકો કહી રહ્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અશ્વિનીકુમાર રોડ ઉપર આવેલા અટલજી નગરમાં છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી બહાર આવી રહ્યા છે, જેના કારણે માથું ફાટી જાય તેવી તીવ્ર વાસ આવે છે. રોગચાળો પણ ફેલાયો છે. સોસાયટીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગનો ફેલાવો વધ્યો છે. અમે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટર સહિતના અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી આ સમસ્યા છે. જે તે વખતે નવી ગટર નાખવામાં આવી ત્યારબાદથી આ સમસ્યા ઊભી થઈ છે. કોઈ કચરો લેવાવાળું પણ આવતું નથી. ડેન્ગ્યુ, મેલેરિયા જેવી બીમારીની તકલીફ વધી છે. એક બાળકને આંખમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે અને 4-5 દિવસથી આંખ પણ ખોલી શકતો નથી. જેથી આવી ગંભીર બીમારી ન થાય તે માટે યોગ્ય પગલાં લઈ તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સમસ્યા લોકોએ રજૂઆત કરી હતી.
એક મિનિટ, તમારું નામ?
મારું નામ ચંદ્રકાંત ઠાકોરભાઈ રાવળ.
ક્યાં રહેવાનું?
અટલજી નગર.
આ શું સમસ્યા છે?
અમારી મેઇન લાઈન છે, જે ઊભી લાઈન છે, ત્યાં પાણીની સમસ્યા છે. અમે બહુ ફરિયાદીને બહુ બધું કર્યું, પણ કોઈ સમસ્યા અમારી પૂરી કરતા નથી આ લોકો. હજુ બી પાણી નીકળે જ છે અમારામાં.
કેટલા ટાઈમથી આ સમસ્યા?
2 વર્ષ થઈ ગયા સાહેબ.
શું કહે છે smc વાળા?
smc નવી લાઈન અમારે લાખવા, નાના ભૂંગળા છે તો મોટી સાહેબ લાખી આપો, અમારી એ જ માંગ છે.
કોર્પોરેટર શું કહે છે, સ્થાનિક કોર્પોરેટર?
સ્થાનિક કોર્પોરેટર બી મોકલે છે માણસો, પણ મ્યુનિસિપાલિટીના કોર્પોરેટર, મ્યુનિસિપાલિટીના માણસ એવા છે કે 10 વાગે આવે છે અને 12 વાગે ભાગી જાય છે.
કેટલા લોકો બીમાર છે?
અહીંયા ઘણા માણસ બીમાર છે, 2-3 તો મરી ગયા. એક તો મારા જ મકાનમાંથી હોસ્પિટલમાં એનું ઓપરેશન થયું મગજનું.